મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પરમાર્થના કાર્યમાં મને માંગતા ન આવે લાજ. મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી. એક એવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું જે એમ કહેવાય કે તરછોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે એક સરસ મજાનું ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. ત્યાં ખાસ તો આજે તમને અપડેટ આપવી છે. આજે મારી પાસે તમે જોઈ શકો છો એ આપણી પાસે ઘણા બધા જીવ છે. પંચાવન કરતાં પણ વધારે જીવ હું ઓલરેડી અહીંયા લાવી ચૂક્યો છું. અને ખાસ આપણને બધાને ખબર પડતી હોય છે કે એક અબોલ જીવને દરરોજનું વધારે નહીં પણ એક મણ તો જોવે. તો હાલ મારી પાસે પંચાવન કરતાં પણ વધારે જીવ, ટોટલ જીવ જો વાત કરીએ, બીમાર જે છે, સુરદાસ છે, એવા જીવની વાત કરીએ તો પંચોતેર કરતાં પણ વધારે જીવ આપણી પાસે ઓલરેડી છે. એટલે માત્ર ને માત્ર બળદ આપણી પાસે પંચાવન કરતાં વધારે છે. આ જે જીવ છે એને આપણે આખા દિવસમાં બે ટાઈમ નીરતા હોવી જોઈએ. સવારમાં ઝાડ નીરતા હોય તો બપોર પછી સારુલું નીરતા હોય, અથવા કોઈ લીલા દાતાશ્રી હોય તો લીલાના દાતાશ્રી હોય તો લીલું નીરી દેતા હોય, બપોર પછી સારુલું નીરતા હોય, આ રીતની નિરણ કરતા હોય છે. પણ ખાસ તો અપડેટ તમને એવી આપી હતી કે આજે સમગ્ર અબોલ જીવોનો જે ખર્ચો છે એક આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું. કોઈ સંસ્થા, કોઈ સંગઠન, કોઈ એનજીઓ નથી. આ માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના સાથ, સહકાર અને સહયોગથી એક આ અબોલ જીવો સરસ મજાના પેટ ભરી રહ્યા છે. એટલે ખાસ કહેવાનો એવો ભાવ છે કે તમારા સપોર્ટની ખૂબ જરૂર છે, તમારા સહયોગની ખૂબ જરૂર છે. કેમ કે તમારા થકી આ ગૌશાળા એક ચાલી રહી છે, તમારા થકી આ ગૌશાળા હાલશે. અને મેં આગળના વિડીયોમાં કીધું હતું એમ કે આ અબોલ જીવોને રાખવા માટે શેડની વ્યવસ્થા નથી. આપણે શેડ માટે ઊભું કરવાનું છે, બળદ માટે શેડ ઊભો કરવાનો છે. આજે મારી પાસે તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારમાંથી જાતે રેસ્ક્યુ કરી અને લાવી અને એક એને અહીંયા એક સાથે રાખી શકું અને એક સાથે એને ખાવાનું આપી શકું એવો આપણો હંમેશા પ્રયાસ રહ્યો છે. પણ ખાસ અત્યારે બને એવું કે આ અબોલ જીવ છે, બોલી નથી શકતું, આની સાથે ઘણું બધું ખોટું થઈ રહ્યું છે. પણ આવું ન કરવું જોઈએ. આ જે એક અબોલ જીવો છે એમ કહેવાય કે બીજાના માટે જન્મ લે છે, આખી જિંદગી ઢળડા કરી મૂકે અને છેલ્લે અંતમાં આ અબોલ જીવોને એમ કહેવાય કે રોડે તગડી મૂકવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે કે તું નીકળ, હવે તારી જરૂર નથી. પણ આ એક અબોલ જીવ છે, દીકરા કરતાં વિશેષ કામ કરીને દે છે. મારા અનેક વિડીયોમાં હું બોલ્યો છું કે દીકરા કરતાં વિશેષ કામ કરી અને આ અબોલ જીવો દે છે અને છેલ્લે એને ઝાંકારો દેવામાં આવે છે ત્યારે એને અનેકવાર કોઠા હકોરા જાય છે, ખાવાનું નથી આવતું. પણ અહીંયા તમારા થકી ખૂબ સરસ મજાનું યોગદાન, ખૂબ સરસ મજાનો સહયોગ મળી રહ્યો છે. બળદ માટે અનેકવાર ખાંડ લોકો મોકલે છે, ગોળ મોકલે છે, નિરણ મોકલે છે, સારોલું મોકલે છે, લીલી ઝાર મોકલે છે, લીલી મકાઈ મોકલે છે, લીલા ગાજર મોકલે છે.
ઘણું બધું તમારા બધાના સપોર્ટથી, સહયોગથી ઘણું બધું ચાલે છે. હવે જે સારોલું નીરવામાં આવ્યું છે, જે નીરી દીધું છે આપણે, એ સારોલું હું તમને બતાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં અવશ્ય રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને બને તો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને વધુમાં વધુ લોકો આ ગૌશાળાની મુલાકાત લે, વધુમાં વધુ લોકો યોગદાન દે, વધુમાં વધુ લોકો સપોર્ટ કરે એવી આશા રાખું છું. આજે તમે જોઈ શકો છો બધા ઊભા છે, કેમ કે હવે એનો સમય થઈ ગયો છે નીણ ખાવા જવાનો. એટલે આપણે જે નીર્યું છે ત્યાં બળદ બધા જશે અને ત્યાં એક સાથે જઈ અને બધા અલગ અલગ વિસ્તારમાં ખાશે. પણ કન્ટિન્યુ વિડીયોને બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. તો હું તમને હવે આગળનો વર્ડ જે આપણે સારોલું નીરેલું છે એ હું તમને બતાવી દઉં. આ ગમાણ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો, આમાં સારોલું નિરાઈ ગયું છે. આ જે સારોલું છે એ એના માટે નીરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પર સારોલું નિરાઈ ગયું છે ગમાણ ઉપર, તેમજ બાવળ છે ત્યાં પણ આપણે સારોલું નીરેલું છે. અવેડો પણ સરસ મજાનો તાજો ભરેલો છે, એ પણ હું તમને પૂરેપૂરી અપડેટ આપી દઈશ. પણ અવશ્ય કહું છું, તમારાથી થાય એટલે અવશ્ય સપોર્ટ કરજો. આ એક એવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું, સોશિયલ મીડિયાના સહયોગથી, સોશિયલ મીડિયાના યોગદાનથી આ એક અબોલ જેવો આશરો લઈ રહ્યા છે. અને અનેકવાર કહી ચૂક્યો છું કે મરવું પણ માંગવું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કાર્યમાં મને માંગતા ન આવે લાજ. એટલે આજે સેવાકીય કાર્ય છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી થાય છે. આપણે અલગ અલગ વિસ્તારમાં ઘણી જગ્યાએ સેવા આપતા હતા અને હજી પણ આપીએ છીએ, પણ સમયનો બહુ મોટો અભાવ હોય છે, કેમ કે અહીંયા રહેવું પડે. આ અબોલ જીવોની જવાબદારી આપણે લઈ ચૂક્યા છીએ, કેમ કે આ જીવને ખાવું, પીવું, નીરવું, ફેરવવા, આ બધું સારું નીરેલું છે ફરતું ફરતું. કેમ કે અહીંયા એક સાથે દસ બાર બળદ ખાઈ શકે. કેમ કે આપણી પાસે કહું તો થોડીક ગમાણની ઘટ છે. કદાચ તમારે જો ટીપણા મને આપવા હોય તો પણ આપી શકો છો, ટીપણાનું લોખંડ આપવું હોય તો પણ આપી શકો છો. એ જ રીતે આપણે જે શેડનું જે નિર્માણ કરવાનું છે એ શેડની માલપા તમારે એક થાંભલો, બે થાંભલા, બે પતરા, પાંચ પતરા જે કાંઈ દેશો એ અવશ્ય દેજો. અને અબોલ જીવો માટે પેટ ભરવા માટે પણ નિરણની પણ ઘણી બધી તાણ છે, પણ તમારથી થાય એટલી અવશ્ય હેલ્પ કરજો. તમે જે કાંઈ હેલ્પ કરશો, જે કાંઈ આપશો એ અબોલ જીવો માટે સારું કાર્ય થઈ શકે એવો આપણો હંમેશા પ્રયાસ રહ્યો છે. અવેડો અવશ્ય તમને બતાવવો છે. મેં તમને કીધું ને હમણાં અમે અવેડો અવેડો ભરી રહ્યા છીએ, એટલે ખાસ અવેડો બતાવવો છે. અને અબોલ જીવો જે છે, માનો કે આપણે આપણી માન અથવા ઘરે ગોળો હોય એ એક દિવસે બે દિવસે વિસળી નાખતા હોય છે. આ અવેડો છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો પાણીનો તાજો ભરેલો છે. અબોલ જીવો પીવે અને આમાં તો હું જ બેસી જાઉં. એટલે ખાસ જે અબોલ જીવોને મેં કીધું એમ કે અહીંયા લાવી અને એની કાળજીપૂર્વક સંભાળ લેવી જોઈએ, કેમ કે એક અબોલ જીવ છે, એની બહુ ધ્યાન રાખવું જોઈએ. બાકી મેં કીધું એમ કે રોડે હેરાન થતા હતા, રોડે મરી જાય એની કરતાં અહીંયા લાવી અને એને વધારે નહીં પણ બે ટકનું જમવાનું સારું આપી શકીએ. પણ મેં કીધું એમ કે મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, આ મારો મોબાઈલ નંબર છે. એકવાર અવશ્ય રિક્વેસ્ટ કરું છું, તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય યોગદાન કરજો અને એકવાર અવશ્ય મારી ગૌશાળાની મુલાકાત લેજો. આજે ગૌશાળા છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી ચાલે છે. હવે વિડીયોના માધ્યમથી નાનકડી એવી બીજી વાત કહેવા માંગુ છું. કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ સાથે કોઈ પણ જાતનો અન્યાય ન કરવો જોઈએ, તગડી ન મૂકવો જોઈએ, એને મારવા ન જોઈએ, અથવા આવા અબોલ જીવ બળદ હોય તો એને રખડતા રોડે ન મૂકવો જોઈએ. કેમ કે દીકરા કરતાં વિશેષ અને ગૌ માતાને આપણે દૂધ ખાધા હોય એટલે એના સંતાનો નાના નાના વાસડા ઘણા બધા લોકો રોડે કાઢી મૂકતા હોય છે. પછી રોડે એક્સિડન્ટ થાય, એ મોતે ભેટે, એની પાસે કોઈ જાય નહીં, પછી એને કૂતરા તોડી ખાય. પણ એક ભાઈ તરીકે, મિત્રતા તરીકે રિક્વેસ્ટ કરું છું, કોઈ દિવસ આવા અબોલ જીવ સાથે આવું ન કરતા એવી હું દિલથી તમને બધાને વિનંતી કરું છું. અને વિડીયો ગમ્યો હોય તો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.